એટલે આ જે મુખ્ય આરોપી અત્યારે દર્શાવી માયાભાઈનો ભાણીઓ જ થાય છે કુટુંબી.
એના રિલેટિવ છે.
બગદાણા બબાલના આરોપી મુખ્ય આરોપી માયાભાઈ આહિરના ભાણિયા હોવાનું અત્યારે નિવેદન નવનીતભાઈ જે પીડિત છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે અને વીડિયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. થોડાક દિવસ પહેલાં બગદાણાની અંદર જે હિચકારો હુમલો નવનીતભાઈ ઉપર કરવામાં આવ્યો હતો તે પછી તેમને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા. ત્યારબાદ કોળી સમાજ પણ ખડે પગે તેમના સમર્થનમાં આવ્યો. હોસ્પિટલની અંદર મોટી સંખ્યાની અંદર લોકો હાજર રહ્યા અને ન્યાયની માગણી કરી અને આકરા તેવર પણ દેખાડ્યા. ત્યારબાદ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી પણ ત્યાં પહોંચે છે અને તેઓ પણ આકરા તેવરની અંદર ભાષણ પણ આપ્યું હતું. સાથે તેમને સાંત્વના પણ આપી હતી અને વિશ્વાસ આપ્યો હતો કે નવનીતને ન્યાય તો અપાવવાનો જ છે, જે પણ આરોપીઓ હોય, મોટા હોય નાના હોય, તેમને છોડવાના નથી તેવું તેમનું નિવેદન પણ વાયરલ થયું હતું. અને તેમણે ભાષણ આપતા કહ્યું હતું કે કોળીનો કોઈ છોકરાઓનો ચાળો ન કરી શકે એવું હવે કરવાનું છે. અમારો સમાજ જે ભોળો છે અને સમાજના લોકોને ઘણા સમયથી પીડિત છે અને આવા મુખ્ય જે લોકો હોય છે એઓ ધમકાવી જાય છે, ધોકા મારી જાય છે. સાથે ઘણા બધા નિવેદનો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા હતા. ત્યારબાદ હીરા સોલંકીએ કહ્યું હતું કે અમે હવે સોમવારે મુખ્યમંત્રી અને હરેશભાઈ સંઘવીને પણ મળવાના છે અને યોગ્ય તપાસ કરી કડકમાં કડક સજા થાય તેવું પણ તેમને કહ્યું હતું. હવે વાત રહી ગઈકાલે એટલે કે સોમવાર છે, સોમવારના દિવસે કોળી સમાજના તમામ આગેવાનો હોય, સાંસદો હોય અને મોટા ગજાના નેતાઓ પણ ત્યાં રજૂઆત કરવા માટે જવાના છે. તે વચ્ચે હવે એક વીડિયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તેમાં નવનીતભાઈનું નિવેદન સામે આવ્યું છે. તેમાં તેઓ કહે છે કે મુખ્ય આરોપી જે નાજુ નામનો વ્યક્તિ છે તે મુખ્ય આરોપી છે અને તે માયાભાઈ આહિરનો ભાણિયો હોવાનો આક્ષેપ જે છે તે નવનીતભાઈ લગાવી રહ્યા છે. ત્યાં નેતાઓ મળવા પહોંચ્યા હતા, આગેવાનો મળવા પહોંચ્યા હતા. તેમને કહી રહ્યા છે કે જે મુખ્ય આરોપી છે એ તો માયાભાઈ આહિરનો ભાણિયો છે. ઘણા લોકો અંદર એવું પણ કહી રહ્યા છે કે આ તો માયાભાઈ આહિરના સગાવાલો છે. તો આ વિડીયોને લઈને દર્શક મિત્રો તમારું શું કહેવું છે? અમારું પેજ પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વીડિયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તેમાં માયાભાઈના ભાણિયાનો ઉલ્લેખ જે ખુદ પીડિત છે તેમના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો એવા નવનીતભાઈએ આવો આક્ષેપ લગાવ્યો છે અને હવે જોવાનું એ રહ્યું છે કે આ આક્ષેપને લઈને પણ પોલીસ શું તપાસ કરે છે.
એટલે આ જે મુખ્ય આરોપી અત્યારે દર્શાવી માયાભાઈનો ભાણીઓ જ થાય છે કુટુંબી.
એના રિલેટિવ છે.
તો એનો ફોન આવ્યો મારામાં કે પપ્પા, કોઈ છે નહીં, કે ટ્રેક્ટરની ચાવી કાઢી ગયું. હું બાઇક લઈને ગયો તો એ પાછા ગાડી લઈને વયા ગયા. મને એવું કે કોઈ હશે અધિકારી કે કોઈ એમ, એટલે હું એ સાઈડ ગયો. એટલે ત્યાં કોઈને મેં જોયા નહીં, એટલે એ લોકો પાછા ગાડી લઈને નીકળ્યા, એટલે હું ગયો આગળ. એવડે હું થોડોક આગળ ગયો એટલે એની ગાડી મેં ક્રોસ કરી, પછી પાછા આગળ આવીને સીધા ઉતરીને મારવા જ મળ્યા.